નમસ્તે તુલા રાશિના મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ પર આપનું હાર્દિક સ્વાગત છે. એક દૈવી શક્તિ, એક પવિત્ર દેવી સતત તમારો પીછો કરી રહી છે, કારણ કે તે તમારી પાસેથી કંઈક ખાસ ઈચ્છે છે. જો તમે સમયસર આ શક્તિને જે જોઈએ છે તે પ્રદાન નહીં કરો, તો આ જીવન અથવા અસ્તિત્વનો નાશ થઈ શકે છે. હા મિત્રો, આ થોડું કઠોર લાગે છે, પરંતુ તમને વિનંતી છે કે આ વિડિયોને ઊંડાણપૂર્વક જુઓ, કારણ કે આ દેવી ફક્ત તમારા કલ્યાણ માટે જ કામ કરી રહી છે. વિડિયો શરૂ કરતા પહેલા માતા દેવીના બધા સાચા ભક્તો, ખાસ કરીને આ દેવી, કૃપા કરીને આ વિડિયોને પ્રેમથી લાઇક કરો અને નીચે આપેલા ટિપ્પણી વિભાગમાં સાચી શ્રદ્ધા અને હૃદયથી જય માતા દાતી લખો, જેથી માતા દેવીના દૈવી આશીર્વાદ સીધા તમારા અને તમારા સમગ્ર પરિવાર પર ઉતરી શકે. સાંભળો મિત્રો, આ દેવી છેલ્લા ત્રણ મહિનાથી તમારી આસપાસ મંડરાતી રહી છે અને તમને હજુ સુધી તેનો કોઈ સંકેત મળ્યો નથી. તમે ક્યારે સમજી શક્યા નથી કે આ શક્તિ તમારી નજીક વારંવાર કેમ દેખાય છે. પરંતુ આજે તમે જાણવા જઈ રહ્યા છો કે આ શક્તિ તમારા માર્ગમાં આવેલા તમામ અવરોધો અને ત્યારબાદ આવેલા ક્રમિક સંકલ્પો પાછળ ચાલક શક્તિ રહી છે. તમે જે મહેનત અને નિષ્ઠા કરી છે તે પ્રયાસ જે લાખોમાંથી કોઈ એક જ મેળવી શકે છે. તમારું સૌભાગ્ય, તમારું ભાગ્ય એટલું મજબૂત છે કે આ શક્તિ આપમેળે તમારા તરફ આકર્ષાઈ ગઈ અને આ બધું તમારા કાર્યોનું પરિણામ છે. હા મિત્રો, તમે તેને યોગ્ય રીતે સમજ્યા છો. તમે જીવનમાં હંમેશા સંઘર્ષ કર્યો છે. તમે સારા કાર્યો કર્યા છે, ક્યારે ખોટો રસ્તો અપનાવ્યો નથી અને જ્યારે પણ તમને કોઈ પરિસ્થિતિ કે વ્યક્તિમાં કંઈક ખોટું લાગ્યું છે, ત્યારે તમે તરત જ તે માર્ગ છોડી દીધો છે. તમે ક્યારે તમારા કાર્યોને દૂષિત થવા દીધા નથી અને દરેક જીવ માટે કરુણા અને સદ્ભાવના જાળવી રાખી છે. ભગવાનમાં તમારી શ્રદ્ધા હંમેશા અચળ રહી છે. જે લોકો શુદ્ધ હૃદય અને સારા કાર્યો જાળવી રાખે છે, કળિયુગમાં પણ ભગવાનની ઊર્જા તેમના જીવનમાં પ્રવેશ કરે છે. અત્યાર સુધી તમે આ બધાથી અજાણ હતા, પરંતુ હવે તે સમય છે જ્યારે તમે તે બધું સમજવા લાગશો. આ દેવી તમારી આસપાસ સક્રિય છે. તે તમને એકલા છોડવા માંગતી નથી. હવે તમે તે દુઃખ, અવરોધો અને મુશ્કેલીઓ વિશે જાણવાના છો જે ચાલુ રહ્યા અને પછી ધીમે ધીમે અદૃશ્ય થઈ ગયા. તેમની પાછળ કોણ હતું? આ શક્તિ, આ દેવી તમારા કલ્યાણ માટે કંઈક ખાસ ઈચ્છે છે અને તે કોઈ સામાન્ય શક્તિ નથી પણ તમારી કુળદેવી છે.
આ દેવી તમારા ઘરમાં રહે છે અને સતત તમારું અને તમારા પરિવારનું રક્ષણ કરવામાં વ્યસ્ત રહે છે. જ્યારે કુળદેવી તમારા ઘરમાં રહે છે, ત્યારે કોઈ નકારાત્મક પ્રભાવ, કોઈ દુષ્ટ વિચાર કે દુષ્ટ આચરણ તમારા પર અસર કરી શકતું નથી. જ્યારે તમે તમારા ઘરમાં પ્રવેશ કરો છો, ત્યારે આ દેવી તમારી આસપાસ એક રક્ષણાત્મક વર્તુળ બનાવે છે. હા મિત્રો, આ કુળદેવી જ તમારા ભવિષ્યનું રક્ષણ કરી રહી છે. તેનું રક્ષણાત્મક કવચ તમારા ઘરની આસપાસ સતત સક્રિય રહે છે. તમારા દુશ્મનો ગમે તેટલા પ્રયત્ન કરે તો પણ તમને નુકસાન પહોંચાડતા અટકાવે છે. પરંતુ જ્યારે તમે બહાર નીકળો છો, ત્યારે આ રક્ષણ થોડું ઢીલું પડી જાય છે અને ત્યારે જ કોઈ નકારાત્મક અસર શક્ય બને છે. તેથી આ દેવી હવે તમારી પાસેથી એક ખાસ વસ્તુ માંગી રહી છે, તમારા જીવનના બધા દુઃખ, દુઃખ, વેદના અને બોજ. હા, તમે સાચું સાંભળ્યું. આ દેવી તમારા બધા દુઃખ માટે તમારી પાસે માંગી રહી છે. તે તમારા જીવનમાં રહેલા બધા દુઃખ અને દુઃખ સહન કરવા તૈયાર છે. અને આ ફક્ત ત્યારે જ શક્ય છે જો તમે એવા માર્ગો તરફ આગળ વધો જે તમને સાચું સુખ આપે છે. જ્યારે સંકેતોને સમજો અને તેનું પાલન કરો. હવે, જ્યારે પણ તમે ઘરની બહાર નીકળો, ત્યારે હંમેશા બે ખાસ વસ્તુઓ તમારી સાથે રાખો. આમ કરવાથી કોઈ પણ નકારાત્મક શક્તિ તમને સ્પર્શી શકશે નહીં, તમને નુકસાન પહોંચાડી શકશે નહીં અને તમારા જીવનમાં ફરી ક્યારે કોઈ આફત આવવા દેશે નહીં. આ દેવી તમારી બધી મુશ્કેલીઓ પોતાના પર લેવા તૈયાર છે. પરંતુ આ ફક્ત ત્યારે જ શક્ય છે જો તમે આ વિડિયો કાળજીપૂર્વક જોશો. અમે બે મુખ્ય ઉદ્દેશ્યોને સ્પષ્ટ રીતે સમજાવીશું જે આ દેવી તમને સૂચવી રહી છે. તો મિત્રો, કૃપા કરીને આ વિડિયોને સંપૂર્ણપણે જુઓ. જો તમને હજુ સુધી આ વિડિયો પસંદ ન આવ્યો હોય, તો અમે તમને લાઇક કરવા માટે નમ્ર વિનંતી કરીએ છીએ, કારણ કે અમે તમને આવા અમૂલ્ય આધ્યાત્મિક જ્ઞાન અને દૈવી સંદેશાઓ લાવવા માટે દિવસરાત કામ કરીએ છીએ. અમે તમારી કુંડળીનો કાળજીપૂર્વક અભ્યાસ કરીએ છીએ, સંશોધન કરવામાં કલાકો વિતાવીએ છીએ અને પછી જ આ જ્ઞાન તમારા સુધી પહોંચાડીએ છીએ. અમે બદલામાં કંઈ માંગતા નથી. અમે ફક્ત એટલું જ માંગીએ છીએ કે તમે આ વિડિયોને પ્રેમથી પસંદ કરો અને તેને અંત સુધી જુઓ. જો તમે અમારી ચેનલ પર નવા છો, તો કૃપા કરીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આ ફક્ત અમને પ્રોત્સાહિત કરશે જ નહીં, પરંતુ તમને અમારા ડિજિટલ પરિવારનો એક અભિન્ન ભાગ બનાવશે.
અમને વિશ્વાસ છે કે તમે અમારી લાગણીઓને સમજી શકશો અને આ ચેનલને સબસ્ક્રાઇબ કરશો. તો મિત્રો, છેલ્લે ચાલો જાણીએ કે તે બે અદ્ભુત વસ્તુઓ કઈ છે. જો તમે તેને તમારા પર્સમાં રાખશો તો આખી દુનિયા તમારી આગળ ઝૂકશે. દરેક વ્યક્તિ તમારા ગુણોની પ્રશંસા કરશે અને તમને આદરથી જોશે. આ બે વસ્તુઓ એટલી અનોખી અને ચમત્કારિક છે કે લોકો તમારી પ્રશંસા કરશે. દરેક વ્યક્તિ તમારી વાતને ગંભીરતાથી લેશે અને સંપત્તિ, સમૃદ્ધિ અને અપાર સંપત્તિ પણ તમારી પાસે આવશે. તમે ખૂબ જ ટૂંક સમયમાં કરોડપતિ બનવાના છો. તમારે ફક્ત એક નાનું પણ અત્યંત અસરકારક પગલું ભરવાની જરૂર છે. જો તમે આ સરળ પગલું ભરશો તો તમારું નસીબ સંપૂર્ણપણે બદલાઈ જશે. ચાલો તમને એ પણ જણાવી દઈએ કે જો તમે આ બે વસ્તુઓ તમારી પાસે રાખશો તો આખી દુનિયા તમારી તરફ આકર્ષિત થશે. લોકો કહેશે કે આ વ્યક્તિએ આખી દુનિયાને પોતાના પગ નીચે લાવી દીધી છે. ભલે તે એક સામાન્ય વ્યક્તિ હોય, પણ દરેક વ્યક્તિ તેના માટે પાગલ થઈ ગયો છે. આવી જ પરિસ્થિતિ તમારા જીવનમાં આવવાની છે. આખી દુનિયા તમારી આસપાસ ફરશે. તમારે ફક્ત આ બે ખાસ વસ્તુઓ તમારા પર્સમાં રાખવાની છે. આ બે અમૂલ્ય બાબતો તમને જણાવીએ તે પહેલા કૃપા કરીને આ જ્યોતિષ કાર્યક્રમને એક મીઠી લાઇક આપો અને નીચે આપેલા ટિપ્પણી વિભાગમાં સાચા હૃદયથી પાંચ વખત જય માતા લક્ષ્મી લખો. જો તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી નથી તો તરત જ સબસ્ક્રાઇબ કરો અને અમારા આધ્યાત્મિક પરિવારનો ભાગ બનો. જો તમે તમારા જીવનમાં સતત સમસ્યાઓનો સામનો કરી રહ્યા છો, જો તમે તમારા જીવનથી સંપૂર્ણપણે કંટાળી ગયા છો, જો તમને દરેક જગ્યાએ નિષ્ફળતાનો સામનો કરવો પડી રહ્યો છે, તો આ જ્યોતિષ કાર્યક્રમ શરૂઆતથી અંત સુધી સંપૂર્ણ ધ્યાન અને એકાગ્રતા સાથે જોવાનું ભૂલશો નહીં. આજે આ કાર્યક્રમમાં અમે તમને જે દૈવી માહિતી આપવા જઈ રહ્યા છીએ તે એટલી અમૂલ્ય છે કે તમને કદાચ બીજે ક્યાંય સાંભળવા મળશે નહીં. જે કોઈ આ કાર્યક્રમ શરૂઆતથી અંત સુધી જુએ છે તે ચોક્કસપણે તેમના ભાગ્યમાં પરિવર્તનનો અનુભવ કરશે. તેમની બધી સમસ્યાઓ દૂર થઈ જશે અને તેમનું જીવન સુખ, સમૃદ્ધિ અને સંપત્તિથી ભરાઈ જશે. તેમનું ભાગ્ય એક ક્ષણમાં બદલાઈ જશે. હા મિત્રો, આ પરિવર્તન એટલું અસાધારણ અને અણધાર્યું હશે કે તમે તેની કલ્પના પણ કરી શકતા ન.
જો તમે તેને અંત સુધી જોશો તો તમારું ભાગ્ય સંપૂર્ણપણે બદલાઈ જશે અને તમે કરોડોના માલિક બની જશો. આ ભવિષ્યવાણી સંપૂર્ણ શ્રદ્ધા અને ગ્રહોની ગતિ પર આધારિત છે. આ કોઈ મજાક નથી. આજે અમે તમને જે ભવિષ્યવાણી આપી રહ્યા છીએ તેના જેવી સચોટ ભવિષ્યવાણી તમે કદાચ ક્યારે સાંભળી નહીં હોય. આ ભવિષ્યવાણી તમારા જીવનની સૌથી મહત્વપૂર્ણ અને ખાસ ભવિષ્યવાણી બનવા જઈ રહી છે. તો કૃપા કરીને તેને શાંતિથી એકાંતમાં જુઓ. હવે તમારો પ્રભાવ અને ખ્યાતિ સમગ્ર વિશ્વમાં ગુંજશે. તમે તમારા જીવનમાં અસાધારણ સિદ્ધિઓ પ્રાપ્ત કરવાના છો. હું ફરી એકવાર સ્પષ્ટપણે કહું છું કે આજની ભવિષ્યવાણી એટલી સચોટ છે કે કદાચ કોઈએ તમને આ રીતે આ રીતે રજૂ કરી નથી. આ જ્યોતિષ કાર્યક્રમ ઐતિહાસિક સાબિત થશે. હું ગંગાના પાણી પર શપથ લેઉં છું કે જો હું જે કહું છું તે ખોટું નીકળે તો હું તમને એક રૂપિયો લાખનું વળતર આપવા તૈયાર છું. તમારે જાણવું જોઈએ કે એક દેવી તમારાથી ખૂબ પ્રસન્ન છે. આ જ દેવી હવે તમને કરોડોની સંપત્તિ આપી શકે છે. પરંતુ આ કરવા માટે તમારે એક મોટી ભૂલ ટાળવી પડશે. તમારા જીવનમાં એક ગંભીર ઉથલપાથલ થવાનો છે કારણ કે તમે અજાણતા એક ગંભીર પાપ કર્યું છે. હા મિત્રો, તમે એક એવી ભૂલ કરી છે જેના કારણે તમારા જીવનમાં દુઃખ, દુઃખ અને મુશ્કેલીઓનો પૂર આવ્યો છે. આ તમારા દુઃખનું મૂળ કારણ છે. પરંતુ હવે તમારે વધારે ચિંતા કરવાની જરૂર નથી કારણ કે આ જ્યોતિષ કાર્યક્રમમાં અમે તમને એક ઉકેલ પ્રદાન કરીશું. હું સ્પષ્ટપણે જોઈ શકું છું કે એક વ્યક્તિએ ઘણી વખત તમારા પર હુમલો કરવાનો પ્રયાસ કર્યો છે, છતાં તમને એક પણ ખંજવાળ આવી નથી. આનું કારણ એ છે કે આ દેવી હંમેશા તમારી સાથે હાજર છે. તે તમારી આસપાસ એક રક્ષણાત્મક કવચ જાળવી રાખે છે, જે કોઈ પણ દુશ્મનને તમને નુકસાન પહોંચાડતા અટકાવે છે. તે વ્યક્તિએ વારંવાર તમારો જીવ લેવાનું કાવતરું ઘડ્યું, પરંતુ દરેક વખતે આ દેવી તમારા રક્ષક તરીકે ઉભરી આવી. તેની કૃપાથી જ તમે વારંવાર મૃત્યુથી બચી ગયા છો. તેથી જ તમે આજે સુરક્ષિત અને જીવંત છો. તમારા ઘરમાં જે પણ થોડી ખુશી બાકી છે તે ફક્ત તેની કૃપાને કારણે છે.
તેથી આ દેવીને ગુસ્સે કરવાની ભૂલ ક્યારેય ન કરો. જો તમે કરો છો તો જે પણ થોડી ખુશી બાકી છે તે અદૃશ્ય થઈ જશે. હવે અમે આ જ્યોતિષ કાર્યક્રમ ચાલુ રાખીએ છીએ, પરંતુ તે પહેલા હું તમને બધા દર્શકોને હાથ જોડીને વિનંતી કરું છું, જો તમે પહેલાથી જ નથી કર્યું તો કૃપા કરીને આ કાર્યક્રમને એક સરસ લાઇક આપો અને ભગવાન શિવના સાચા ભક્તો માટે કૃપા કરીને ટિપ્પણી વિભાગમાં પાંચ વખત પૂર્ણ ભક્તિ સાથે લખો, હર હર મહાદેવ, જય બાબા ભોલેનાથ, જય મા પાર્વતી, જય મા ગંગા. આનાથી મહાદેવના આશીર્વાદ તમારા પર રહેશે અને તે તમારા જીવનને સુખ અને સમૃદ્ધિથી ભરી દેશે. તમારા ઘર પર અસંખ્ય ખુશીઓનો વરસાદ થશે. ભોલેનાથની કૃપાથી તમને વર્ષોથી જે કંઈ ઈચ્છતા હતા તે બધું પ્રાપ્ત થશે અને હવે લાંબા સમય પછી તે દેવી તમારા ઘરમાં ફરીથી પ્રવેશ કરવાની છે. આ દેવી તમારા જીવનમાં આશાનું નવું કિરણ, નવી ચેતના અને સંપત્તિ અને સમૃદ્ધિ લાવશે. તે તમારી ખોવાયેલી ખુશી પાછી મેળવવા આવી રહી છે. હા મિત્રો, તમે સાચું સાંભળ્યું. જીવનના મુશ્કેલ માર્ગોમાં ક્યાંક ખોવાઈ ગયેલા બધા આનંદ તમારી પાસે પાછા આવવાના છે. જૂના સમયના તે સોનેરી ક્ષણો તમારા જીવનમાં પાછા આવવાના છે. જેમ હું સમજી શકું છું, તમે છેલ્લા પાંચ વર્ષથી ખૂબ જ મુશ્કેલ સમયમાંથી પસાર થઈ રહ્યા છો, પરંતુ હવે દુઃખી થવાની જરૂર નથી, કારણ કે હવે કળિયુગનું સૌથી મોટું સંકટ સમાપ્ત થઈ ગયું છે. તમારા જીવનમાં એક આશીર્વાદ આવવાનો છે. તમને એક સાથે પાંચ પ્રચંડ અને આશ્ચર્યજનક શુભ સમાચાર મળશે. આવા અદ્ભુત સમાચાર કે જે સાંભળીને તમે આશ્ચર્યચકિત થઈ જશો. આ સમયગાળાએ તમારા વર્ષોના તપસ્યાના વાસ્તવિક પરિણામો લાવ્યા છે. હા મિત્રો, તમારા જીવનમાં એક મહાન ચમત્કાર થવાનો છે. મને ખૂબ જ ખુશી છે કે હવે તમને રાજા બનવાનો સમય પાકી ગયો છે. આવી શુભ ક્ષણ તમારા દરવાજા પર ખટખટાવશે. હવે દરેક ઘરમાં ફક્ત તમારું નામ જ ચર્ચામાં રહેશે. બધી દિશામાં તમારું નામ ગુંજશે. તમે જ્યાં પણ જશો, લોકો ફક્ત તમારા વિશે જ બોલશે. જે લોકોએ તમને પહેલા અવગણ્યા હતા તેઓ પણ હવે તમારા પગ પાસે હશે. આવું દૈવી પરિવર્તન તમારા જીવનનો ભાગ બનવાનું છે.
બધી દિશામાં તમારું એકમાત્ર વર્ચસ્વ હશે. હવે તમારા જીવનમાં એવો મોટો અને વિસ્ફોટક પરિવર્તન આવવાનું છે જેની તમે કલ્પના પણ ન કરી શકો. હવે તમારું ભાગ્ય સિંહની જેમ કૂદકો મારવા માટે તૈયાર છે. એક એવી તક આવવાની છે જેને ચૂકી ન જવી જોઈએ. જો તમે આ તકને હાથમાંથી જવા દો છો, તો તમે તમારા બાકીના જીવન માટે તેનો પસ્તાવો કરશો. આ શુભ સંદેશ એટલો શક્તિશાળી છે કે એક લાચાર વ્યક્તિ પણ તેને સાંભળીને નાચી ઉઠશે. મેં તમને પહેલેથી જ કહ્યું હતું કે સુખ અને સમૃદ્ધિ તમારા ભાગ્યમાં લખાયેલી છે. હવે તેને તમારી પોતાની આંખોથી અનુભવો. તમારા માટે સ્વર્ગના દરવાજા ખુલી ગયા છે. હવે આનંદ અને ઉત્સાહનો દીવો પ્રગટાવવા માટે તૈયાર રહો. તમને દસ મહાન આનંદની ભેટ મળવાની છે. જો મારી આ આગાહી ખોટી સાબિત થાય, તો હું મારા બાકીના જીવન માટે તમારી સેવા કરવા તૈયાર છું. ભગવાન બ્રહ્માએ તમારા ભાગ્યની રેખા એવી રીતે દોરી છે કે દસ અદ્ભુત આનંદ તમારા જીવનમાં પ્રવેશવાના છે. હવે આ પૃથ્વી પર એવી કોઈ શક્તિ બાકી નથી જે તમને હરાવી શકે. ખાતરી રાખો કે ફક્ત તમારું નામ જ દુનિયામાં ગુંજશે. કોઈ તમને પડકાર આપી શકશે નહીં. વિજયનો મુગટ હવે ફક્ત તમારા માથા પર જ મૂકવામાં આવશે. આ પાંચ વર્ષમાં તમે જે દુઃખ અને દુઃખ સહન કર્યું છે તેના કરતાં તમને અનેક ગણો મોટો આનંદ મળશે. હવે તમે સાચા સુખનો અનુભવ કરવાના છો. ભગવાનના દરબારમાં મોડું થઈ શકે છે, પરંતુ અન્યાય ક્યારે થતો નથી. ભગવાન હંમેશા ધીરજ રાખનારાઓને પુષ્કળ પ્રમાણમાં આપે છે. તે મોડું આપે છે, પણ જ્યારે તે આપે છે ત્યારે તે પુષ્કળ પ્રમાણમાં આપે છે, એટલું બધું કે વ્યક્તિ સમૃદ્ધ બને છે. તમારી સાથે પણ એવું જ થવાનું છે. તમારી ધીરજનું ફળ મળવાનું છે. તમારું નસીબ ચમકવા જઈ રહ્યું છે. આ એક એવો આશીર્વાદ હશે કે તમે તેને આગામી સાત જીવન સુધી ભૂલી શકશો નહીં. અને અંતે, તમે ક્યારે કલ્પના પણ ન કરી હોય તેવી ઘટના બનવાની છે. હવે તે ક્ષણ આવી ગઈ છે જ્યારે તમારા છુપાયેલા દુશ્મનનું નામ જાહેર થશે. બાગેશ્વર બાબા સમક્ષ મૂકવામાં આવેલી ભૂલ ત્રણ દેશદ્રોહીઓના નામ જાહેર કરે છે.
હા મિત્રો, તમે સાચું સાંભળ્યું. તમારા જીવનમાં ત્રણ કપટી લોકો છે જે તમારી પ્રગતિમાં સૌથી મોટા અવરોધો છે. જ્યારે બાગેશ્વર બાબાએ ભૂલ જોઈ ત્યારે તેઓ સ્તબ્ધ થઈ ગયા, કારણ કે આ ત્રણ દેશદ્રોહી અજાણ્યા નથી પણ એવા લોકો છે જેમને તમે સારી રીતે જાણો છો. આ ત્રણે એવું ડોળ કરે છે કે જાણે તેઓ તમારા માટે પોતાનો જીવ બલિદાન આપી રહ્યા હોય, પરંતુ વાસ્તવિક સત્ય એ છે કે તેઓ તમારો જીવ લેવાનું કાવતરું ઘડી રહ્યા છે. તેઓ તમારી મિલકત પર કબજો કરવા માંગે છે. આ ત્રણના નામ સાંભળવાથી જ તમારી કરોડરજ્જુમાં ધ્રુજારી આવશે. તેથી આ જ્યોતિષ કાર્યક્રમ એકાંતમાં જુઓ. જ્યારે તમે તેમના નામ શીખશો ત્યારે તમારો આત્મા હચમચી જશે. આ ત્રણેય સાથે મળીને તમારા જીવનને બરબાદ કરવા માટે કામ કરી રહ્યા છે. તેમના તે તમારા પર મોટો હુમલો કરવાની તૈયારી કરી રહ્યું છે. તેથી હવે ખૂબ જ સતર્ક રહો. તમારા દુશ્મનોથી પોતાને બચાવો, નહીંતર તમારા જીવનની બધી શાંતિ અને પસંદગી નાશ પામશે. અને હવે પ્રશ્ન એ છે કે તે છુપાયેલ દુશ્મન કોણ છે? તે ત્રણ લોકો કોણ છે જે તમારા જીવનની પાછળ છે? અને તમે તેમનાથી પોતાને કેવી રીતે બચાવી શકો છો? અમે તમને આ બધી બાબતો વિગતવાર સમજાવીશું, પરંતુ તે પહેલા હાથ જોડીને હું તમને ફરી એકવાર વિનંતી કરું છું, જો તમને આ જ્યોતિષ કાર્યક્રમ પહેલાથી જ ગમ્યો નથી તો કૃપા કરીને તેને હમણાં જ સ્વીટ લાઇક આપો. અને મહાદેવજીના બધા સાચા ભક્તો જે આ કાર્યક્રમ જોઈ રહ્યા છે, કૃપા કરીને નીચે આપેલા કોમેન્ટ બોક્સમાં ભક્તિભાવથી હર હર મહાદેવ, જય બાબા ભોલેનાથ લખો. મહાદેવજીના આશીર્વાદ હંમેશા તમારા અને તમારા પરિવાર સાથે રહે. મિત્રો, તમારે આ ત્રણ દુશ્મનોથી ખૂબ જ સાવધ રહેવું જોઈએ. જો તમે તેમને ટાળવામાં નિષ્ફળ જાઓ છો તો આગામી ચોવીસ કલાકમાં તમારું આખું જીવન બરબાદ થઈ શકે છે. તમારું જીવન એક નર્ક બની શકે છે જેની તમે ક્યારે કલ્પના પણ કરી ન હતી. પરિસ્થિતિ એટલી હદે બગડી શકે છે કે તમારું જીવન રસ્તા પરના રખડતા કૂતરા જેવું થઈ જશે. હું તમને એ પણ જણાવવા માંગુ છું કે છેલ્લા દસ વર્ષથી આ ત્રણ લોકો એક થઈને તમારા પર કાળા જાદુનો આશરો લઈ રહ્યા છે.
તેઓ સતત ઘાતક હુમલાઓનું આયોજન કરી રહ્યા છે અને ખુલ્લેઆમ સમાજમાં તમારી છબી ખરાબ કરવાનો પ્રયાસ કરી રહ્યા છે. આ એ જ લોકો છે જેમણે તમારા ઘરમાં તમારું ભોજન ખાધું હતું અને હવે તમારી વિરુદ્ધ કાવતરું ઘડી રહ્યા છે. તેમનો ઉદ્દેશ્ય તમારી મિલકત કબજે કરવાનો અને તમારા આખા પરિવારનો નાશ કરવાનો છે. જો તમે સમયસર તેમની સાથે સંબંધ તોડી નાખો, તો તમને આખી જિંદગી પસ્તાવો થશે. સમય પસાર થઈ રહ્યો છે અને તમારા જીવનમાં બનનારી ઘટનાઓ અત્યંત વિનાશક બની શકે છે. તેથી જ હું તમને વારંવાર આ વાતનું પુનરાવર્તન કરું છું. જેટલી જલ્દી તમે આ ત્રણ લોકોથી દૂર થશો, તેટલું તમારા માટે સારું રહેશે. જ્યારે બાગેશ્વર બાબાએ તમારા નામનું ફોર્મ ખોલ્યું, ત્યારે તેઓ લાગણીથી ભરાઈ ગયા. તેમણે તરત જ બાલાજી મહારાજને પ્રાર્થના કરી કે તમારા જેવું દુર્ભાગ્ય બીજા કોઈને ન ભોગવવું પડે. તેમણે પ્રાર્થના કરી કે તમારા જીવનમાં તમારા જેવા દુશ્મનનો સામનો ક્યારે કોઈને ન કરવો પડે. આ પરથી તમે સરળતાથી સમજી શકો છો કે આ ત્રણ વિરોધીઓ કેટલા ખતરનાક અને કપટી છે. તેઓ તાજેતરના દુશ્મનો નથી, પરંતુ છેલ્લા દસ વર્ષથી તમારા પતનનું કાવતરું ઘડી રહ્યા છે. તેઓ દિવસરાત તમારા જીવનનો નાશ કેવી રીતે કરવો તે અંગે વિચારે છે. હવે પ્રશ્ન એ ઊભો થાય છે કે તેઓ કોણ છે અને તેઓ તમારા જીવનની પાછળ કેમ છે? અમે આ જ્યોતિષ કાર્યક્રમમાં આ બધી બાબતોને ખૂબ વિગતવાર સમજાવીશું. તો આ કાર્યક્રમને અંત સુધી જોવાનું ભૂલશો નહીં અને તેને ક્યારે અધૂરો છોડશો નહીં. તમારા છુપાયેલા દુશ્મનોના નામ આર, પી અને ટી અક્ષરોથી શરૂ થાય છે. આ ત્રણ લોકો છે જે તમારા જીવનમાં મુશ્કેલી ઊભી કરી રહ્યા છે. તેમાંથી એક તમારી હત્યાનું કાવતરું પણ ઘડી રહ્યો છે. તેથી હું તમને વિનંતી કરું છું કે શક્ય તેટલી વહેલી તકે તેમનાથી દૂર રહો. તેમની સાથેના બધા સંબંધો તોડી નાખો. જો તમે આમ નહીં કરો, તો તમારા જીવનમાં એક એવી કટોકટી આવશે જેની તમે ક્યારે કલ્પના પણ ન કરી હોય. તે સમયે તમે વિચારશો કે આપણી સાથે આવું કેમ થયું, પરંતુ ત્યાં સુધીમાં સમય પસાર થઈ ગયો હશે. તમારી પાસે હજુ પણ તક છે. જો તમે આ સમયમર્યાદામાં આ ત્રણ સાથેના સંબંધો તોડી નાખશો, તો હું તમને ખાતરી આપું છું કે તેઓ તમારી નજીક પણ નહીં આવે. આજે હું તમને ખૂબ જ મહત્ તમારું જીવન સ્વર્ગમાં પરિવર્તિત થઈ શકે છે.
હા, તે એક મોટો પરિવર્તન હશે જે તમારા જીવનને એક નવી દિશા આપશે. બે મોટા સંકટ એકસાથે તમારા જીવનમાં પ્રવેશવાના છે. એક સંકટનો અંત આવતાની સાથે જ બીજી, તેનાથી પણ મોટી, તમારા દરવાજા પર ખટખટાવશે. તમારા જીવનમાં મુશ્કેલીઓ ટકી રહી છે અને હવે તે વધવાની છે. આ બધી મુશ્કેલીઓ આપણે હમણાં જ ઉલ્લેખ કરેલા છુપાયેલા દુશ્મનોને કારણે છે. પરંતુ ચિંતા કરવાની કોઈ જરૂર નથી. આ જ્યોતિષ કાર્યક્રમમાં આપણે જે ગુપ્ત ઉપાય શેર કરવાના છીએ તે તમારા આખા જીવનને બદલી શકે છે. તમારી બધી સમસ્યાઓ સંપૂર્ણપણે દૂર થઈ જશે. પરંતુ આ સમયે તમારે એક ખાસ પગલું ભરવું જોઈએ, ભગવાન શિવને જળાભિષેક કરવો. આ પવિત્ર વિધિ તમારા ઘરમાંથી બધી નકારાત્મક ઊર્જા દૂર કરશે અને તમારા ઘરમાં સકારાત્મક ઊર્જા લાવશે, તમારા જીવનમાં કાયમી સુખ અને શાંતિ સ્થાપિત કરશે. મિત્રો, તમે જે દિવસની રાહ જોઈ રહ્યા હતા તે આવી ગયો છે. હા, તમે સાચું સાંભળ્યું. હવે તે સમય આવી ગયો છે જ્યારે દરેક પરિસ્થિતિ તમારા પક્ષમાં પલટાઈ જશે. એક દુર્લભ સંયોગ બન્યો છે જેમાં હાર અને જીત બંને તમારા પક્ષમાં હશે. હવે કોઈ શક્તિ તમારું ભાગ્ય બદલી શકતી નથી. તમારા ભાગ્યમાં જે કંઈ લખેલું છે તે તમને મળશે. અને આગામી ચોવીસ કલાકમાં તમારા ભાગ્યમાં એક નવો વળાંક આવવાનો છે. તમને એવા મહત્વપૂર્ણ અને ખુશખબર મળવાના છે કે તમારા હૃદયમાં આશ્ચર્યની લહેર ભરાઈ જશે. કૃપા કરીને તેને ખૂબ ધ્યાનથી સાંભળો. આગામી ચોવીસ કલાકમાં કંઈ પણ ચૂકી ન જવાનું ખાસ ધ્યાન રાખો. સફળતા તમારા દરવાજા પર આવશે. આ એક ચમત્કારિક ઘટના હશે જે તમારા જીવનમાં બનશે. હવે તમે એવા બિંદુ પર પહોંચવાના છો જ્યાં તમને વિશ્વના સૌથી પ્રભાવશાળી લોકોની શ્રેણીમાં સામેલ કરી શકાય છે. કારણ કે ભગવાન બ્રહ્માએ પોતે તમારા ભાગ્યમાં બે ખાસ વાતો લખી છે. તમને ચોક્કસપણે આ બે બાબતો પ્રાપ્ત થશે. જ્યારે તમે તેમના વિશે શીખશો ત્યારે તમે આશ્ચર્યચકિત થઈ જશો. તમારું મન આશ્ચર્યચકિત થઈ જશે. તમારા વિચારો બંધ થઈ જશે. હવે સમય આવી ગયો છે જ્યારે તમારા ઘરમાં સંપત્તિનો વરસાદ થવાનો છે. આવા મહાન સમાચાર તમારા જીવનના દરવાજા પર ઊભા છે.
હું જાણું છું કે તમને હમણાં હું જે કહી રહ્યો છું તેના પર વિશ્વાસ કરવો થોડો મુશ્કેલ લાગશે, પરંતુ મિત્રો, તે બિલકુલ સાચું છે કે તમારા જીવનમાં ખરેખર એક અસાધારણ ચમત્કાર થવાનો છે અને તમે તેને તમારી પોતાની આંખોથી જોશો. જ્યારે આ ચમત્કાર પ્રગટ થશે ત્યારે તમને એક ઊંડો ભાવનાત્મક આંચકો લાગશે. તેથી હું તમને સલાહ આપું છું કે આગામી ચોવીસ કલાક સુધી સંપૂર્ણપણે એકલા ન રહો. હંમેશા તમારા પરિવારના સભ્યો સાથે રહો. આ ફિલ્મ જેવું લાગે છે, પરંતુ તે સત્ય છે અને તે ચોક્કસપણે બનવાનું છે. મિત્રો, આગામી ચોવીસ કલાકમાં તમારે એક ભૂલ ન કરવી જોઈએ. અમે આ કાર્યક્રમમાં પછીથી તમને સ્પષ્ટપણે સમજાવીશું, પરંતુ તે પહેલા હાથ જોડીને હું તમને બધાને વિનંતી કરું છું, જો તમને આ જ્યોતિષ કાર્યક્રમ હજુ સુધી પસંદ નથી આવ્યો તો કૃપા કરીને પ્રેમથી કરો. મિત્રો, હું તમને દરરોજ વિનંતી કરું છું. હું પ્રાર્થના કરું છું કે તમને અમારો કાર્યક્રમ ગમે, પરંતુ તમારે બધાએ કાર્યક્રમ અંત સુધી જોવો જ જોઈએ.